નમસ્કાર દર્શક મિત્રો, News Time તાપીમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દીપક વસાવા. વ્યારા શહેરમાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો 2024 યોજાયો. નિઝર અને ઉચ્છલ તાલુકામાંથી ભૂલકાઓ સહિત માતા પિતા અને કાર્યકર બહેનો મોટી સંખ્યામાં પ્રોગ્રામ જોવા માટે હાજર રહ્યા. વ્યારાના આંગણે જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા દ્વારા આંગણવાડી કાર્યકરો બહેનો અને બાળકો અને માતા પિતા માટે ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી અને જનસમુદાયની જાગૃતિ અને ભાગીદારી માટે આ ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત યોજાયેલા આ મેળામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા અધ્યક્ષપદે હાજર રહ્યા હતા. આ ઉત્સવમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી VN શાહે જણાવ્યું હતું કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્ર આપણા ભારતમાં નોંધપાત્ર પરિવર્તનો કરવામાં આવ્યો છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે બાળકોને અહીં ખોરાક અને શિક્ષણ આપવામાં આવે છે. આજની જનરેશન ખૂબ ખૂબ જ સ્માર્ટ છે. આપણાને સમજવા વાર લાગે છે, પરંતુ આપણા પહેલાં આ બાળકોને સમજી જાય છે. આ પ્રોગ્રામમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો, તેમજ કાર્યકર બહેનો અને બહેનો દ્વારા ખોરાક અને પોષણ લગતા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ અલગ અલગ અન્ય લોકો મળીને ભાગ લીધો હતો.
આજના તાપી જિલ્લાના પાપા પગલી કાર્યક્રમ અંતર્ગત તાપી જિલ્લામાં આઈસીડીએસ વિભાગે ખૂબ સારામાં સારો કાર્યક્રમ કર્યો છે અને એના આધારે આજે અમારા જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી VN Shah સાહેબ, મારા સાથી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહભાઈ અને અમારા આખા તાપી જિલ્લાની ટીમ, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રી અને જિલ્લા સદસ્યો, એ તમામે ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને જે બાળકોને જે શારીરિક અને માનસિક વિકાસ થાય એના માટેના જે પ્રયત્નો જશોદા માતાઓ, આંગણવાડી વર્કરો અને તેડાગરો જે મહેનત કરી છે,
બાળકો પરફોર્મન્સ શો કરીને બિરદાવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ વિભાગ સમિતિના અધ્યક્ષ નીતિનભાઈ સંગીત અને અભિનંદનના પ્રોગ્રામ ઓફિસર મંજુબેન મહિલા અને બાળ વિકાસ બાલ વિભાગ સમિતિના અધ્યક્ષ દીપ્તિબેન, જિલ્લા પંચાયતના યુવા સભ્ય આઈસીડીએસના અધ્યક્ષ હેમંતભાઈ અનેક આંગણવાડીની બહેનો અને વ્યારા ગ્રામની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ટીએલએમમાં એમણે જે અથાગ મહેનત કરી અને નીચે પ્રદર્શન પણ ખૂબ સારામાં સારી કરી છે, જે બાળકો જોઈ અને એમાં બાળકો શીખે એના માટેના જે પ્રયત્નો કદાચ કોઈક પ્રોફેશનલ વર્ક કરવાવાળા માણસો પણ નહીં કરી શકે એવું વર્ક આંગણવાડી વર્કરો અને તેડાગરોએ કર્યું છે.
સુહાસ ન્યૂઝ તાપી. નમસ્કાર દર્શક મિત્રો, News Time Tapi સ્વાગત છે. હું છું આપની સાથે દીપક વસાવા. વ્યારા શહેરમાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો 2024 યોજાયો. નિઝર અને ઉચ્છલ તાલુકામાંથી ભૂલકાઓ સહિત માતા અને કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં પ્રોગ્રામ જોવા માટે હાજર રહ્યા.
હું અભિનંદન આપીશ જિલ્લા વિકાસ અધિકારી તરીકે કે જે આખું આયોજન એમના નેજા હેઠળ અને ખાસ કરીને પ્રોગ્રામ ઓફિસર તન્વી પટેલ, એમણે પણ જે આખા આયોજન માટે જે અથાગ મહેનત કરી છે, હું અભિનંદન આખા તાપી જિલ્લાના વહીવટ તંત્રને જે આખું દરેક કાર્યક્રમો કરવા માટે અને કંઈક એમને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રયત્નો જિલ્લા વિકાસ અધિકારી કર્યા છે.
વ્યારામાં આવેલ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા આંગણવાડી કાર્યકરો તેડાગર બહેનો અને બાળકો અહીંયા દ્વારા ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીઓ અને સમાજોને જાગૃતિ અને ભાગીદારીથી આ ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક અધિકારી તરીકે ખૂબ સારામાં સારી કામગીરી અને સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એમના માર્ગદર્શન હેઠળ ખૂબ સારામાં સારી કામગીરી થઈ રહી છે અને તમામને ખૂબ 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 શુભેચ્છા આપું.
પાપા પગલી કાર્યક્રમની ઉજવણી વ્યારાની જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા અધ્યક્ષપદે હાજર રહ્યા હતા. આ ઉત્સવમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી.એલ.
જી.
શાહે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીની વિશેષ હેતુથી બાળકોને જ્ઞાન તથા કલાત્મક છે.
આજરોજ તાપી જિલ્લાનો ભૂલકા મેળો યોજવામાં આવેલ છે. આઈસીડીએસ દ્વારા આ યોજનામાં પાપા પગલી કાર્યક્રમ હેઠળ ભૂલકા મેળાનું આપણે દર વર્ષે આયોજન કરીએ છીએ.
નવી શિક્ષણ નીતિ પ્રમાણે બાળકોને સતત મહેનત, લડાઈ અને શિક્ષણ આપવામાં આવે છે.
મુખ્ય પ્રયોજન ભૂલકા મેળાનું એ છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ નાના ભૂલકાઓ સુધી પહોંચે અને એ બાળક એ માનસિક અને શારીરિક રીતે પ્રથમ ધોરણમાં જ્યારે પ્રવેશ મેળવે ત્યારે કેટલીક આગવી ઉપલબ્ધિઓ સાથે અને અભિનયની ક્ષમતા સાથે તેમજ અનેક પ્રકારનું પ્રાથમિક જ્ઞાન મેળવીને આગળ વધે.
આજની જનતા ખૂબ જ ઉદાર છે. બાળકને સમજવા વાર લાગે છે, પરંતુ આપણા પગલાં આ બાળકોને સમજી લે છે. આ પ્રોગ્રામમાં બાળકોએ સાંસ્કૃતિક કરવામાં આવ્યો હતો તેમજ કલાકાર દ્વારા તેમણે તેડાગર બહેનો દ્વારા ખોરાકનું પ્રદર્શન કર્યું આયોજન કરીને પ્રદર્શન પણ રજૂ કરવામાં આવ્યું હતું.
અને રાજ્ય સરકાર દ્વારા પાપા પગલી કાર્યક્રમ દ્વારા વિશ્વમાં ચાલતી જે નર્સરી અને કેજીની ને પ્રી નર્સરીની જે બાબતો છે એને આવરી લઈને એના કોર્સનું આપણે આયોજન કર્યું છે.
કાર્યક્રમ અંગે ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ વસાવાએ કારોબારી સમિતિના અધ્યક્ષ મહેન્દ્રભાઈ જિલ્લા પંચાયતના ભાગીદારીના પ્રોગ્રામ ઓફિસર પૂર્ણાબેન પટેલ, મહિલા વિભાગ પ્રભારી સહિતના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયતના ડિરેક્ટર સહિત આઈસીડીએસના અધિકારીઓ, કર્મચારીઓ અને તમામ મહાનુભાવો હાજર રહ્યા હતા.
અને પાપા પગલી કાર્યક્રમ હેઠળ આ બાળકો પણ દુનિયાના અન્ય આયામ સાથે પણ ખૂબ સારી રીતે તાદાત્મ્ય સાધી શકે એ શુભ હેતુથી પાપા પગલી કાર્યક્રમ ખૂબ સુંદર રીતે તાપી જિલ્લામાં આગળ વધી રહ્યો છે. ટીએલએમમાં પણ જુદા જુદા થીમ આધારિત પ્રદર્શની અહીંયા જે યોજવામાં આવી છે એમાં ખૂબ જ સુંદર રીતે એની અનુભૂતિ થઈ શકે અને લોકો ખૂબ સારી રીતે એને સમજી શકે એ માટે અથાગ પ્રયત્નો આઈસીડીએસની તેડાગર બહેનો અને આંગણવાડી વર્કર દ્વારા થયા છે અને આઈસીડીએસની જે અન્ય કેડર છે તેના દ્વારા એને સંપૂર્ણ ખૂબ સુંદર માર્ગદર્શન પ્રાપ્ત થયું છે અને એના કારણે આ સુંદર આયોજન જે થયું છે એના માટે આઈસીડીએસની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ સુંદર બાળકો અને નાગરિકોનું સર્જન થતું રહે એના માટે તેઓની ટીમ સતત યોગદાન આપી રહી છે, આપતી રહેશે અને તાપી જિલ્લાનું ભાવિ ઉજ્જવળ બનશે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે અને એ રીતે આપણે આગળ વધશું.
મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુહાસ News time Tapi.